પાટણના સિદ્ધપુર તાલુકાના માધવપુર ગામ ખાતે શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ દ્વારા ભાગેડુ લગ્નો અટકે તે માટે લગ્ન નોંધણીના કાયદામાં સરકાર દ્વારા વહેલી તકે તાત્કાલિક સુધારો કરવામાં આવે તે અનુસંધાને સિદ્ધપુર તાલુકાના 10 ગામના મુખ્ય માણસો સાથે એક મહત્વપૂર્ણ ચિંતન શિબિર યોજાઈ હતી. આ ચિંતન શિબિરમાં એસપીજીના આગેવાનો દ્વારા સરકાર તરફથી મીડિયાના માધ્યમથી કરવામાં આવેલી તાજેતરની જાહેરાતને જાહેર મંચ પરથી માત્ર જનતાને ભ્રમિત કરતી લોલીપોપ ગણાવી, કારણ કે સરકારની મળેલ કેબિનેટ મિટિંગમાં કોઈ આ બાબતે ચર્ચા વિચારણા કરી ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી નથી. માટે આવનારા સમયમાં એસપીજીના આ લડતને દરેક વિસ્તારમાં વધુ મજબૂત બનાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો. સમગ્ર ગુજરાતમાં મોટા મહાસંમેલનો યોજી આંદોલનને વધુ વેગવંતુ બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો. સરકાર વહેલી તકે જાગે તે માટે વિવિધ કાર્યક્રમો અને આંદોલનાત્મક પગલાં લેવામાં આવશે તેવી એસપીજી દ્વારા સ્પષ્ટ ચેતવણી આપવામાં આવી છે. હર હંમેશ દીકરીઓના ભવિષ્ય અને પરિવાર હિત માટે એસપીજી અંત સુધી લડત આપશે.
તંત્ર, પોલીસ તંત્રથી મોડીને જે આ ખોટા લગ્નોની અંદર જેટલા પણ અધિકારીઓ સંડોવાયેલા હતા, અધિકારીઓ અને સરકાર પણ ડોલી જઈ કે ભાઈ હવે ખરેખર એસપીજી ગ્રુપ જાગ્યું હોય અને એસપીજી ગ્રુપના સાથે તમામ સમાજના આગેવાનો અંદર આ લડતની અંદર સામેલ. એટલે સરકાર દ્વારા તમે જોયું છે થોડા દિવસ પહેલા કે ભાઈ લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માટેની એક વાત મીડિયા સમક્ષ મૂકવામાં આવી હતી આજથી અઠવાડિયા 10 દિવસ પહેલા. તો એસપીજી દ્વારા કદાચ તમે 2 દિવસ પહેલા પણ જોયું છે કે સરકારે ખાલી ખાલી શું કર્યું કે આ માહોલ જે ગુજરાતની અંદર ઊભો થયો, દિલીપભાઈ પોતે સાક્ષી એના કે ગુજરાતની અંદર હજારો લગ્ન એસપીજી દ્વારા ખોટા પકડવામાં આવ્યા. તો આ લગ્નના જે ખોટા લગ્નો થયા એ ખોટા લગ્નના કારણે આપણે જે મીડિયા પ્રેસ કરી અને સરકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યા તેના કારણે સરકાર હલી ગઈ. સરકાર પણ ડરી ગઈ કે ભાઈ ક્યાંક ના ક્યાંક જો આંદોલન કરશે તો આપણા આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કે વિધાનસભાની ચૂંટણીમાં આપણને લોચો પડશે. કઈ જે 2015માં આપણે આંદોલન કર્યું હતું એ તો ખાલી પાટીદારોનું જ આંદોલન હતું. આ આંદોલનની અંદર સર્વે સમાજ આપણા જોડે, એટલે સરકારે એક મમડો મૂકી દીધો કે ભાઈ કાયદામાં સુધારો કરીશું, પણ ખાલી ને ખાલી સરકારે લોલીપોપ જ આપ્યો હતો. મિત્રો, તમને પણ કદાચ ખબર હશે પણ કોઈ ફેરફાર કરવામાં આવ્યો નતો. એના સિવાય પણ તમે જોયું છે ગઈકાલે પણ સરકારે ખાલી ખાલી મીડિયામાં જાહેરાત કરી દીધી કે ભાઈ આવતીકાલે કેબિનેટની મિટિંગ છે, એની અંદર અમે બે મુદ્દા ઉપર ચર્ચા કરી અને એમાં સુધારો કંઈક કરીશું, પણ ક્યાંય સુધારો કરવામાં આવ્યો નથી. તમે આજે પણ જોયું છે કે ભાઈ કેબિનેટની મિટિંગ પૂરી થઈ પણ ક્યાંય કાયદા બાબતનો સુધારાની કે એવી ઓફિશિયલી કોઈ જાહેરાત કરી નહીં. એટલે હું તમારા સમક્ષ આજે જાહેર મંચ ઉપરથી કહું છું કે ખાલી ને ખાલી સરકાર લોલીપોપ જ આપ્યા કરે આપણને. એટલે એસપીજી દ્વારા જે આંદોલન આપણે જે કરી રહ્યા છીએ સર્વ સમાજને સાથે રાખી, એ આગામી સમયમાં આપણે મોટું એક દરેક જિલ્લા તાલુકા વાઇઝ મિટિંગો કરી અને મોટું આંદોલન પણ કરીશું. એમાં તમે સાથ સહકાર આપશો ભાઈઓ?
સિદ્ધપુર તાલુકામાં આપણે 1 લાખ લોકોનું મહાસંમેલન કરવાનું, તમે બધા આવશો?
એટલા માટે આપું છું કે ગમે એટલું ખુલ્લું આસમાન હોય, ગમે એટલા આપણે આધુનિક વિચારોવાળા હોય, પણ ક્યાંક નિયંત્રણ તો જરૂરી છે મિત્રો. કારણ પ્રેમ લગ્નનો ક્યાંય આખી એ ટીમ બેઠી એને વિરોધ નથી, પણ જનરલી 18 વર્ષ આપણી દીકરીની આયુષ્ય અને 21 વર્ષ આપણા દીકરાનું આયુષ્ય, એવું આપણું બંધારણ આપણા કાયદામાં નક્કી કર્યું છે, બધા જાણો જ છો તમે. પણ 18 વર્ષની ઉંમર એક એવી ઉંમર છે કે જે દીકરી ઘરમાંથી બહાર જનરલી 12મું પાસ કર્યા પછી કોલેજમાં જતી આવતી થઈ હોય, દુનિયાદારીની બિચારીને ખબર નથી હોતી, ઉંમરનો વાંક હોય છે. 80% કેસોમાં ઉંમરનો વાંક હોય છે અને દીકરીને ફોસલાવવામાં આવે છે, લલચાવવામાં આવે છે અને એ દીકરીને ફોસલાઈને પાછું આપણા સમાજને સૌથી વધુ ટાર્ગેટ કરવામાં આવે છે. કારણ કે આપણા બાપ દાદાઓએ ખેતરમાં લોહી વહેવડાવી, પરસેવો પાડી જે મિલકતો ઊભી કરી છે ને એના ઉપર ડોળો હોય છે મિત્રો. એ માટે આપણી દીકરીઓને વધારે ટાર્ગેટ કરવામાં આવે છે. અમારો ઇન્ટેન્શન, અમારો આશય આ સંગઠન સાથે લડી, આ સંગઠન સાથે ગામડે ગામડે જઈ ભાગેડુ લગ્નનો જ વિરોધ છે, પ્રેમ લગ્નનો ક્યાંય વિરોધ નથી મિત્રો. માતા પિતાની સંમતિથી તમે જ્યાં લગ્ન કરશો અમને મંજૂર છે. કારણ માતા પિતા એક એવા વ્યક્તિ છે આ દુનિયા ઉપરના કે ભગવાન તો તમારી સામે બોલવા ચાલવા અને તમને એક્સપ્રેશન આપવા કદાચ નહીં આવી શકે, પણ આ દુનિયામાં તમારું પોતાનું સૌથી સારું જો આ દુનિયામાં કોઈ વ્યક્તિ વિચારી શકે એમ હોય તો માતાના પિતા છે મિત્રો. એટલે માતાના પિતાની સંમતિથી એને જ્યાં મેરેજ થતા હોય ત્યાં અમારો કોઈ વિરોધ નથી. એટલે એ રિંકેશભાઈ એમની વાતમાં જે 3-4 મુદ્દાઓની લડત આપણી છે કઈ દીધી છે, એટલે હું રિપીટ નથી કરતો, પણ એ માટે અને તમારા કોઈના મગજમાં અથવા તો આ માધ્યમના ઠીક જે જેના વ્યક્તિ સુધી અમારી વાત પહોંચતી હોય એના મનમાં કદાચ એવો વિચાર આવ્યો કે આ તો બધા પ્રેમ લગ્નના વિરોધી છે, તો ના મિત્રો, અમે ખોટી રીતે થતા દીકરીઓને ફોસલાવીને થતા, માતા પિતાની સંમતિ વિના થતા અને બાળકીને અથવા તો દીકરીને જીવનભર દુઃખમાં લઈ જતા ખોટા ભાગેડુ લગ્નના વિરોધમાં અભિયાન ચલાવીએ છીએ મિત્રો. એ વાત મગજમાં તમે લઈ લેજો. હવે મારા મુખ્ય વિષય ઉપર જવું તો સદસ્યતા અભિયાન. ખાલી એક વિનંતી છે કે અહીંયાથી આ ગામમાંથી આપણા 1200 વાળી સિસ્ટમમાં કેટલા લોકો મેમ્બર છે? હાથ ઊંચો કરો, બહુ દિલથી કરો, કોઈ ચિંતા ના કરશો. અને બધા આપણો ઘરનો ડાયરો છે, બરાબર, ઓકે. મિત્રો, તમે બધાએ અલગ અલગ મંચ ઉપરથી વાત સાંભળી હશે કે 1995માં આપણા સંગઠનની રચના થઈ, શું કામ કરતું હતું શું, એ બધાના વિષયમાં હું ડીપમાં નથી પડતો. પણ મારી વાત શરૂ કરું પહેલા એક ગર્વ તમે લઈ લેજો કે પાટીદાર સમાજ એ કોઈ સામાન્ય સમાજ નથી મિત્રો. પાટીદાર સમાજ એટલે પરિશ્રમ અને પરસેવાથી પરિશ્રમ અને પરસેવાથી ઊભો થયેલો સમાજ, પાટીદાર સમાજ એટલે બલિદાનથી મોટો થયેલો સમાજ. આ સમાજે સર્વ સમાજને સાથે લઈ તમામનું ઘર થાય, તમામનું કલ્યાણ થાય, તમામ ઉપર ભગવાનની મહેરબાની રહે, એ તમામ માટે.
એ તમારી આબરૂના કારણે, તમે આબરૂ રાખી હોય તો જ. બાકી જો તમે આ રીતે ભાગીને મેરેજ કરીને જતા રહો તો તમારા મા બાપના આખી જિંદગી ગામમાં અને સમાજમાં નીચું જોઈને ચાલવું પડે. તમારા મા બાપની ઇજ્જત કેટલી રાખવી એ તમારા હાથમાં, કે કઈ રીતે હાચવવી. અને બીજું, મા બાપને પણ ટકોર કરું કે તમારી દીકરી કોઈ તમને ઘરે કહેવા આવે કે ભાઈ તમારી દીકરીને આ જગ્યાએ અમે જોઈ હતી કે ફલોણા છોકરા જોડે કે ફલોણી જગ્યાએ, તો મા બાપ શું કહે, મારી દીકરી આવી ના હોય, આ તું ખોટું બોલો, મારી છોકરીને બદનામ કરે. પણ તમે એવું ના રાખતા, એના પાછળ ચોક્કસ પહેલાં તપાસ કરજો. હું પણ એક કોલેજમાં બેસું ત્યાં આગળ 18,000 છોકરો ભણે અને એ શું કરે ને એ મને બધી ખબર. એટલે મા બાપ બચારો ખેતી કરીને દીકરીને દીકરાને ભણાવતો હોય, પણ દીકરીને દીકરો તો કોલેજમાં શું કરતા હોય ને એ મા બાપને ખબર હોતી નહીં. અને મા બાપને એ કહેવા માગું હું કે તમારી દીકરી દીકરો જો કોલેજ કરતા હોય ને તો તમારે એક દિવસ એવું કરવાનું કે તમારા દીકરાને દીકરીને કહેવાનું નહીં, અચાનક જ તમારે કોલેજમાં પહોંચી જવાનું અને સીધા એના ક્લાસરૂમમાં જવાનું અને ત્યાંથી એની એટેન્ડન્સ હોય કે જે હોય તમારે બધી ચેક કરી લેવાની. એટલે તમને ખબર પડી જાય કે મારી દીકરી કોલેજમાં આવે તો કોલેજમાં ભણવા જાય કે નહીં જતી, આ તમને ખબર પડે, બરોબર? એટલે આ ખાસ વાત ધ્યાન રાખવાની. પછી બીજું હમણાં વાત કરી ભાગેડુ લગ્ન, તો લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા માટે આપણે આંદોલન કરી રહ્યા છીએ. તો મારું ગામ બલોલ, બલોલની અંદર અમે 4 તારીખે મહાસંમેલનનું આયોજન કરેલું. આજુબાજુના 35 ગામો અમે ભેગા કરેલા. 4/1/2026 રવિવારે સાંજે 4 કલાકે. તો તમારા જોડે સમય હોય તો તમે પણ આવજો. કાયદામાં સુધારો થાય એના માટે મહાસંમેલનનું આયોજન કરેલું અને કાયદામાં સુધારો થાય એના આપણા 4 મુદ્દા ઉપર કામ કરી રહ્યા છીએ. એક તો પહેલી મા બાપની સહી ફરજિયાત કરવી. બીજું એક કે મા બાપના આધાર કાર્ડમાં જે એડ્રેસ હોય ત્યાં આગળ દીકરીનું રજીસ્ટ્રેશન લગ્ન નોંધણીનું થાય. ત્રીજો મુદ્દો, દીકરીની ઉંમર જે 18 વર્ષ એ 21 વર્ષ કરવામાં આવે. અને ચોથો અને મુખ્ય મુદ્દો, જે મૈત્રી કરાર જેવો કાયદો તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે.
બરોબર? આ ચાર મુદ્દા ઉપર એસપીજી સંગઠન આ લડત લડી રહ્યું. પણ સરકારે હમણાં તમે જોયું છે કાલે કંઈક નાની લોલીપોપ આલી, નાની, એ આપણને મંજૂરી નહીં. બરોબર? આપણું આંદોલન ચાલુ જ રહેશે. એટલે બીજું કે એ 4 તારીખે તમે આવજો, તમારા જોડે સમય હોય તો. અને લાલજીભાઈ એવું અમને કહીને મોકલ્યા હતા કે ભાઈ તમે બધા બોલો ને તો પેલા વિડીયો ઉતારજો, એટલે મને ખબર પડે કે તમે કેવું બોલો. અને આ બધા રહ્યા ને આગળ ભેગા એવા થયા કે બધા નવા. એટલે લાલજીભાઈ પોતે એમ કહે છે કે એટલે તમે તો ત્યાં આગળ જઈને જબર કરીને આવ્યા હો. એટલે અમને બોલતા ફાવતું નહીં. અમારે એક જ વિકાસભાઈ એક એવા હોય કે જે એડવોકેટ અને બધી રીતે બોલી શકી એવા હોય, સક્ષમ. એટલે પાટીદાર સમાજની દીકરીઓને બીજી એક વાત કરું કે તમને એવું હોય કે ભાઈ અમારાથી ભૂલ થઈ જઈને અમે કોઈના જોડે સેટિંગ હોય અને તમે એને ના પાડવા માગતા હોય અને જેવું એવું થતું હોય કે મને એના જોડે ફોટા, વિડીયો કે એવું કોઈ પડ્યું હોય, બ્લેકમેલિંગ કરતો હોય તો તમે અમારે એસપીજીનો કોન્ટેક્ટ કરજો. તમારા એ બાબતથી કોઈ ચિંતા કરવાની નહીં, એ કશું જ નહીં થાય. બરોબર? બીજું વધારે ના કહેતા મારી વાતને પૂરી કરું છું. જય સરદાર.
મેઇન અત્યારે પાટીદાર સમાજની અંદર નહીં પણ સર્વ સમાજની અંદર મોટામાં મોટો પ્રશ્ન છે અત્યારે તો રોજે રોજ દીકરીઓ ભાગી જવાનો. તો આપણી એસપીજીની અંદર રોજ ઓફિસની અંદર લગભગ 10થી 15 ફોન તો એવા આવે છે કે સાહેબ મારી દીકરી ભાગી ગઈ, ગમે તે કરીને તમે પાછી લાવો. હવે એ આપણા ભારતના કાયદા પ્રમાણે એ બંને જણા લગ્ન કરી દો પછી આપણે કશું જ ના કરી કે જ્યાં સુધી આપણી દીકરીની મરજી ના હોય ત્યાં સુધી. છતાં પણ અમે કોઈ બી સંજોગે એને ઉઠાઈ ગમે તે કરીને અમે બધી કોઈ પણ આન બાન શાન કોઈ બી તાકાતથી એને ઉઠાઈ તો લાવીએ છીએ, પણ જ્યારે પણ એને હાજર કરીએ તો એક જ વસ્તુ કે એ તો એની શું હોય કે મારે તો મારા હીરો ભાઈ જ જવું છે. એટલે પછી ત્યારે આપણે ગોઠા પડી અને પાછું આવવું પડે છે. એટલે અને હા, હું ચોખ્ખું કહું છું, હજી આ ગામમાં કોઈ બી છોકરી અહીંથી ભાગી જશે તો અમે ઉઠાઈ તો ગમે તે કરીને લાવીશું, એ ગમે તે દુનિયાના કોઈ બી છેડા.
Bureau report, Divyang news, Patan.